વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામનું ખારીયા ફળિયું સંપર્ક વિહોણું બન્યું. NDRFની ટીમ મદદે પહોંચી. વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામના ખારીયા ફળિયાના લોકો સંપર્ક વિહોણા થતા તંત્ર દોડતું થયું છે. ગતરોજથી પડી રહેલા ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી છે, તો ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વલસાડ શહેરના અનેક માર્ગો ઉપરથી પાણી વહી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. તેમજ વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામના ખારીયા ફળિયા ખાતે જતો મુખ્ય માર્ગ નદીમાં પરિવર્તિત થતા ગામમાં જવાનો માર્ગ બંધ થઈ ગયો હતો. ફળિયામાં આવવા અને જવાના માર્ગ પાણીમાં ડૂબી જતા NDRFની બે ટીમ દ્વારા અલગ અલગ ટુકડી બનાવી બોટ વડે ખારીયા ફળિયામાં પહોંચી મદદ કરાઈ હતી. આ વિસ્તારમાં રહેતા લોકોનું સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું.
थोड़ा नीचे और कर लो। अभी करना ना, देख डाल के देख करेंगे ना। चावल बना दिया उन्होंने, चावल भात दाल बना दिया होगा। ये सब चावल कर सकते हैं, करते करते के रास्ते पूरा है।
અમારી LIVE NEWS twenty four ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.